નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ કમિશનર શ્રી ચિરાગ કોરડિયાની સૂચનાથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય જે અન્વયે police inspector N N Chudasama, L C B પૂર્વ કચ્છ ગાંધીધામની આગેવાનીમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે જગજીતસિંહ જસવંતસિંહ ચૌહાણ, રઘુ શંકરભાઈ ભિલરાણા, પાર્થ દિનેશભાઈ પ્રજાપતિ, જાડી છોટેખાન રંગરેજ, આરતી વાઇફ ઓફ જગ જગજીતસિંહ ચૌહાણ, રાધાબેન વિસનદાસ લાલવાણી, દયાબેન ભરતભાઈ સોલંકી, દીપુબેન જીતેન્દ્રભાઈ ગુલવાણીની ધરપકડ કરવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.